શાપિત છોકરીની કથાનો અનુભવ ભાગ આઠ. શ્રી શંકરલાલની ભયાનક મોતના સમાચાર તેની પત્ની દ્વારા તેના પુત્ર અમિતને આપ્યા, જે અમેરિકામાં રહેતો હતો. અમિત જ્યારે પોતાના પિતા શંકરલાલની મોતના સમાચાર સાંભળ્યા તો તે ખૂબ દુઃખી અને આક્રોશમાં આવી ગયો. મારે હવે ભારત જવું છે, અમિતે પોતાની પત્ની નેહાને કહ્યું. મારા પિતાની મૃત્યુના સાચા કારણો જાણીને શું થશે અને આ દુષ્ટ શક્તિઓ તેના પર સામે લડવાનું મારું ફરજ છે. નેહાએ અમિતનો સમર્થન આપ્યો. હું પણ તમારી સાથે જઈશ અમિત. આપણે આ દુષ્ટ શક્તિનો અંત લાવવો જ પડશે. અમિત અને નેહા તરત જ ભારત પહોંચ્યા અને પોતાના પિતાના બંગલામાં આવ્યા. ત્યાં પહોંચતા જ અમિતે પોતાની માતાને ભેટી અને તેની સાથે લાગણી પ્રવાહ સાથે વાત કરી. આ બંગલો શાપમુક્ત નથી થયો, અમિતે કહ્યું. અમે આ દુષ્ટ ચુડેલને અંત લાવવા જ પડશે. જ્યાં તે બંગલાની અંદર ગયા, તેઓને શંકરલાલની મોતના દ્રશ્યને જોઈને ખૂબ જ ડર લાગ્યો. અમિતે બંગલાની દરેક ખૂણાની તપાસ કરી અને તેને ઊંધા ચિહ્નો અને અશુભ ચિહ્નો જોવા મળ્યા. આ બધા ચિહ્નો ચુડેલના પ્રતિકારક છે. અમિતે નેહાને કહ્યું, મારે હવે પંડિતજી સાથે મુલાકાત કરવાની છે. પંડિતજીએ અમિતને ચુડેલના પ્રતિકારક મંત્રો અને વિધિઓ વિશે માહિતી આપી. આ ચુડેલ ખૂબ જ શક્તિશાળી છે, પંડિતજીએ કહ્યું. તમારે ખૂબ જ ધ્યાન અને કાળજીપૂર્વક કામ કરવું પડશે. બંનેએ પોતાના મકાનમાં યજ્ઞ શરૂ કર્યો. મધરાત્રે ચુડેલ સાતેજ ફરીથી હુમલો કર્યો. તમારે મારી શક્તિનો સામનો કરવા માટે પૂરી તૈયારી નથી, સાતેજે ગુસ્સે બોલ્યો. અચાનક જ નેહાને ચુડેલના પ્રતિકારક છબીઓ અને અજાણ્યા પ્રભાવથી ઘેરાવી દીધી. તારી પત્નીનો અંત હવે નજીક છે, સાતેજે હસીને કહ્યું. નેહાને ભયાનક પીડામાં મૂકી ચુડેલે તેને જોરદાર હુમલાથી કાપી નાખી. નેહા! અમિતે બૂમ પાડી. નેહાનો ગળાથી લોહી છલકતા જોઈને અમિત હેરાન અને વિમુખ થઈ ગયો. તે નેહાને બચાવવાનો પ્રયત્ન કર્યો, પણ ચુડેલે તેને પાછળ ધકેલી દીધો. તારા પિતાની જેમ તારી પત્નીને પણ હું પીડા આપી રહી છું, સાતેજે હસીને કહ્યું. નેહાની અતિશય પીડાથી તે મૃત્યુ પામી. અમિત હવે સંપૂર્ણપણે તૂટેલા હૃદય અને ભયાનક ઘાવ સાથે ઊભો રહ્યો. હું તને છોડતો નહીં, અમિતે આક્રોશમાં કહ્યું. તું મારી પત્ની અને પિતાની હત્યા કરી છે. હું તારા શાપનો અંત લાવીશ. ચુડેલની હસી ફરી ગર્જના અને ભયાનક અવાજોથી ગુંજાઈ. આ બંગલાની શાપમુક્ત યાત્રા હવે વધુ ભયાનક અને ગુમસુદા રાહ પર છે. ભાગ નવમાં વધુ જાણવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો.